નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં એરંડાના ચાલતા બજાર ભાવોની વાત કરીશું, તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1000થી 1148 રૂપિયા બોલાયા. ગોંડલમાં 1050થી 1186, કડીમાં 1180થી 1207, જામનગરમાં 1132થી 1178, પ્રાંતિજમાં 1160થી 1190, રાધનપુરમાં 1175થી 1205, અંજારમાં 1160થી 1198, તલોદમાં 1177થી 1189, લાખણીમાં 1187થી 1208, ભુજમાં 1175થી 1195, તળાજામાં 1065થી 1161, જેતપુરમાં 1301થી 1481, નેનાવામાં 1160થી 1200, હિંમતનગરમાં 1160થી 1200, સિહોરીમાં 1190થી 1205, થરામાં 1170થી 1208, રાહમાં 1160થી 1185, થરાદમાં 1175થી 1131, ભાભરમાં 1170થી 1208, હારીજમાં 1190થી 1210, વારાહીમાં 1160થી 1175, ભીલડીમાં 1170થી 1200, પાલનપુરમાં 1190થી 1197, ભાવનગરમાં 1018થી 1018, ધાનેરામાં 1188થી 1196, દહેગામમાં 1187થી 1188, રખિયાલમાં 1170થી 1180, જોટાણામાં 1177થી 1185, પાંથાવાડામાં 1190થી 1198, વાંકાનેરમાં 1171થી 1171, કલોલમાં 1188થી 1200, દાહોદમાં 1080થી 1100, જસદણમાં 970થી 970, બહુચરાજીમાં 1180થી 1200, જાદરમાં 1185થી 1205, અમરેલીમાં 1100થી 1165, ઈડરમાં 1180થી 1195, સાણસમામાં 1164થી 1204, પાટણમાં 1180થી 1213, સિદ્ધપુરમાં 1182થી 1205, કોડીનારમાં 1055થી 1182, ભચાઉમાં 1191થી 1202, રાપરમાં 1160થી 1190, બાવળામાં 1166થી 1175, કાલાવડમાં 1159થી 1159, મહેસાણામાં 1100થી 1210, પાટડીમાં 1175થી 1180, ગોજરિયામાં 1190થી 1198, ડીસામાં 1190થી 1203, કુકરવાડામાં 1170થી 1200, આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો તથા તમારા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર પણ જરૂર કરી દેજો.